રાત્રે વિવિધ સ્થળોએ આવનાર નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરતા હોય છે જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ કે અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની આવતી સ્ટેશન હોટલો સંચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડિસેમ્બરની રાત્રિએ થતા નવા વર્ષના સ્વાગત કાર્યક્રમોમાં શાંતિભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા ઉપર ભાર અપાયો હતો આ સમય દરમિયાન જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે સમ જણાય તો તુરંત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવાયું હતું રાત્રિ કાર્યક્રમો શાંતિમય રીતે પૂરા થાય તે અંગે ભાર મૂકવામાં આવ્યો હતો